અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મા સમાજના ભવનનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ, વાગરા અને જંબુસર તાલુકામાં વસવાટ કરે છે. તેઓ વડીલોપાર્જિત ખેતી વ્યવસાય સાથે સંકળાયેલા છે. નોકરી ધંધાર્થ સુરત, વડોદરા, અમદાવાદ પણ મોટી સંખ્યામાં વસે છે. પ્રમાણિકતા, નિષ્ઠા અને મેધાવી બુદ્ધિ પ્રતિભા થકી જ્યાં વસે ત્યાં લોકપ્રિયતા હાંસલ કરે છે. ત્યારે સમાજ દ્વારા અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે અદ્યતન સિદ્ધ રુદ્ર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભવનનો ગુરુવારના દિવસે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સિદ્ધ ભવન નિર્ભય દેવ હોલ, શ્રી જગદીશ મૂર્તિ હોલ, કાર્યાલય તથા અતિથિ ખંડનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો ભાનુશંકર જોશી, કથાકાર વિનોદભાઈ ભટ્ટ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ શાસ્ત્રી, ચંદ્રકાંતભાઈ ભટ્ટ, જનકભાઈ પટેલ તેમજ હીરાલાલભાઈ, જગદીશભાઈ તથા પ્રમુખ મહેશભાઈ પટેલ દ્વારા આ ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારો, હરિહર પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા.
મિત્રો, ભટ્ટ સાહેબે હમણાં કીધું કે આ લગ્ન માટેની વાડી નથી, પરંતુ એક આસ્થાનું કેન્દ્ર, જેની વર્ષોની તપસ્યા હતી. સત્તાવીસ વર્ષ પહેલાં રમેશ કાકાએ આ જમીન રાખી હતી, એ પછી આ પચીસ વર્ષ સુધી આ વાડીનું કામ આગળ ધપ્યું. છેલ્લા ત્રણ વર્ષથી આપણા મહેશભાઈ, એમની ટીમ અને સમાજના સૌ શ્રેષ્ઠીશ્રીઓએ અને સૌ દાતાશ્રીઓએ મદદ કરીને મિત્રો આ સવા કરોડ રૂપિયા એટલે કે નાની સૂની વાત નથી. એક નાના સમાજ દ્વારા આ એકત્ર કરીને જે દાનની વર્ષા વસાવી છે, ત્યારે હું તમામ દાનવીઓને પણ આ તબક્કે હું ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, આ સમાજ ભવનને લઈને આપણા પણ અનેકવિધ સામાજિક પ્રોગ્રામો હશે, પ્રોગ્રામો પણ અહીંયા થવાના છે. સાથે સાથે આપણા સમાજના લગ્ન પ્રસંગો પણ, એ શુભ પ્રસંગ હોય, અશુભ પ્રસંગો હોય, અનેકવિધ પ્રસંગો દ્વારા અહીંયા થવાના છે. અને હું એમ કહીશ કે જ્યારે આજે અહીંયા સમાજના ભવનનું જ્યારે નિર્માણ થયું ત્યારે દર વર્ષે આ તારીખે સમાજનો એક અહીંયા પ્રોગ્રામ રખાય, જેથી કરીને સમાજના તમામ લોકો અહીંયા ભેગા થાય એ બહાને બને અને એકબીજાની સાથેની આત્મીયતા જળવાઈ રહે. ત્યારે જે રીતના આપણે મંદિરનું જીર્ણોદ્ધારનું દર વર્ષે જ્યારે વાર્ષિક પ્રોગ્રામ ત્યારે તે રીતના આપણે પણ અહીંયા આ સમાજના ભવનનો એક વાર્ષિકોત્સવ અહીંયા ઉજવીએ અને દર વર્ષે આ સેમ તારીખે આપણે અહીંયા બધા ભેગા થઈએ, એવું પણ હું પ્રમુખશ્રીને અને સૌ સમાજના શ્રેષ્ઠીઓને કહું છું.